નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ ના સાસણ ગીર સફારી પાર્કની મુલાકાતે આવતાં ટુરિસ્ટો વન્ય પ્રાણીઓ અને પશુ પક્ષીઓને જોઈ પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. જુનાગઢ ના સાસણ સફારી પાર્ક ખાતે હાલમાં નાના બાળકોની પરીક્ષાઓ પૂર્ણ થતાં અસંખ્ય પયટકો પોતાના બાળકોને લઈને આ જગ્યાએ વન્ય પ્રાણીઓ તથા પશુ પક્ષીઓ તેમજ સિંહના નજીક દર્શન થઈ શકે તે માટે થઈ આવા ગીર અભયારણ્યની મુલાકાતે આવતા હોય છે અને હાલમાં સાસણ ગીર સફારી પાર્ક ખાતે અનેક પયટકો પોતાના બાળકોને લઈને દૂર દૂરથી અહીં જંગલના વન્ય પ્રાણીઓના દર્શન કરવા માટે આવી રહ્યા છે. ત્યારે જોઈએ તેઓની સાસણ ગીર અભયારણ્ય વિસ્તારમાં મુલાકાત દરમિયાન તેમણે અને બાળકોએ શું નિહાળ્યું તે વિશે તેમના મુખેથી સાંભળીએ કે તેમને સાસણની મુલાકાત કેવી લાગી.
મારું નામ કિંજલ પંડ્યા છે. અમે ગાંધીધામથી વિઝિટ કરવા માટે આવ્યા છીએ, ખાસ નેશનલ પાર્કની જ વિઝિટ કરવા માટે આવ્યા છીએ. અને એનું જે સૌંદર્ય છે ખરેખર માણવા જેવું છે અને જે અહીંયા મજા મજા આવે છે કુદરતી વાતાવરણમાં એ તમે ક્યાંય પણ માણી નહીં શકો. આ મારો સન છે અને એને અમે ખાસ અહીંયા કુદરતી સૌંદર્ય માણવા માટે જ લઈ આવ્યા છે કે બાળકોને પણ ખ્યાલ આવે કે છે શું, ખરેખર ફોરેસ્ટમાં હોય છે શું, એ અમે દેખાડવા માટે આવ્યા છીએ. ઘણા બધા પશુઓ છે અહીંયા, જે પક્ષીઓ છે, એની જે ખાસ જે આપણે રંગત માણીએ ને તો એ જોવાલાયક હોય છે અને એક વખત તો અચૂક વિઝિટ લેવી જ જોઈએ. અને મારો જે સન છે એને લાયન અને એવું બધું જોવાનો બહુ ખાસ એવો હતું, એટલા માટે અમે એના માટે જ ખાસ આવ્યા છીએ અને વિઝિટ લીધી છે. અને અહીંના જે લઈ આવવાવાળા છે એ પણ બહુ સરસ રીતે દેખાડે છે અને અમને સારું એવું ગાઈડ કરે છે. અને અહીંયા જે કંઈ છે હજી અમે એની એનિમલ જોયા છે, ખાસ તો બર્ડ અમે જોયા છે, તે જોવાલાયક છે, રમણીય છે. અને ખાસ અમે જે વિઝિટ ગાંધીધામથી લઈને આવ્યા છીએ એ તો ખરેખર વસૂલ છે ધક્કો. આવવું જ જોઈએ ખરેખર વેકેશનમાં, ખાસ કરીને તમારા બાળકોને લઈને આવો, જેથી તમને કરીને તમારા બાળકોને પણ દેખાડો કે આનું સૌંદર્ય કેવું હોવું જોઈએ.
આજે સિંહ જોયા અહીંયા?
સિંહ હજી તો દર્શન થયા નથી, આગળ જતા જોશું. અને બે ત્રણના દર્શન થયા છે, પણ અમે જોશું એવું હજી પણ લાગે છે. અમારા ગાઈડન્સ છે એમણે અમને કીધું કે આગળ હજી આગળ જતા ઘણા બધા તમને એનિમલ્સ મળશે. હું મારા ફેમિલી મેમ્બર સાથે આવેલી છું. ગાંધીધામથી ચોક્કસ અહીંયા વિઝિટ કરવા માટે આવેલી છું, કારણ કે તમારે એક વખત અચૂક ફેમિલી અને બાળકો સાથે મોબાઈલ યુગમાં બહાર નીકળીને મોબાઈલની અને તમારા ફેમિલી મેમ્બર અને બાળકો સાથે આ વિઝિટ કરવી બહુ જ જરૂરી છે. તમે વાતચીત કરી શકો છો મારા ફેમિલી મેમ્બર સાથે.
જી, તમારું શું કહેવાનું?
મારું નામ ચાર્મી પુરોહિત છે અને હું જુનાગઢથી આવેલી છું. અમે અહીંયા સિંહ, હરણ અને બીજા બધા ઘણા બધા પ્રાણીઓ જોયા છે અને અહીંયા મને ખૂબ જ આનંદ થયો છે. આ મોમેન્ટ માણવા જેવી છે. Thank you.
જી, તમારું શું કહેવાનું છે?
બસ, મારું નામ તૃપ્તિબેન ભટ્ટ છે. અમે જુનાગઢથી આવ્યા છીએ. અમારા બાળકોને બહુ જ મજા આવી. સિંહ જોયા, હરણ જોયા, એ બધું જોઈ અને અમને બહુ મજા આવી.
કેટલી વખતથી આવો છો?
આ બીજી વખત અમે અહીંયા આવ્યા છીએ, પણ મારા બાળકોને બહુ મજા આવી છે અહીંયા.
જી, તમારું શું કહેવાનું છે બેન?
આજના યુગમાં
અમારું કહેવાનું એમ છે કે જરૂર અચૂક આવો અહીંયા. અમને સિંહ જોવાની ખૂબ જ મજા આવી. ઘણા બધા બીજા પ્રાણીઓ પણ જોયા, પણ સિંહમાં તો બહુ જ ખૂબ જ આનંદ આવ્યો. આ હું બીજી વાર આવી છું. ખાસ મને બહુ જ બહુ જ બધું ગમ્યું એમ.
જે નેચરલનો આનંદ માણવાની જે મજા છે એ અત્યારે બીજા શેમાંય મજા નથી.
Thank you.
ખાસ કરીને તમે સો ટકા અહીંયા આવશો તો તમને તમારું મંત્ર મુગ્ધ થઈ જશે અને બહુ જ મજા આવશે. આ જગા માણવા જેવી છે, કારણ કે આ જે નેચરલ છે એ ભગવાને બનાવેલું છે, એનો આનંદ માણો, બીજા કોઈનો આનંદ ના માણો. તમારા છોકરાઓને પણ શીખવાડો ને દેખાડો.
મારું નામ ધૈર્ય ભટ્ટ છે. હું જુનાગઢથી આવ્યો છું. હું અહીંયા બીજી વખત આવ્યો છું. મને પશુ પંખીઓમાં ખૂબ જ આનંદ આવ્યો અને સિંહ, વાઘ અને બધું જોયું. અમે વાંદરા જોયા, પછી હરણ જોયા, પછી મોર જોયા.
અહીંયા કેવી મજા આવે છે?
ખૂબ મજા આવે છે.
જી, અને તમારું શું કહેવાનું છે?
મારું નામ રુદ્ર પંડ્યા છે. મને અહીંયા બહુ મજા આવી.
સિંહ જોયા કે નહીં?
જોયા,
કેવા હતા સિંહ?
બહુ મસ્ત હતા.
બીજું શું શું જોયું?
હરણ, પછી મોર, વાંદરા બહુ સરસ હતા.
તો અહીંયા કે પાછા આવવું આવવું કે નથી આવવું?
અમે પાછા આવશું
પાછા ક્યારે આવશો?
વેકેશનમાં.
મારું નામ નૈત્રી ભટ્ટ છે. હું જુનાગઢથી આવી છું. મને અહીંયા ખૂબ જ આનંદ આવે છે. નેશનલ પાર્ક બહુ મસ્ત છે. કુદરતી હવા છે. મેં તો ઘણું બધા એનિમલ જોયા, જેમ કે હરણ જોયા છે, સાબર જોયા, લાયન જોયા. મને ખૂબ મજા આવી લાયન જોવામાં. તે ખૂબ જ મસ્ત હતા અને આમ નજીકથી જોયા હતા તો ખૂબ જ મજા આવી અમને. આમ નેચરલમાં આજે જોવા મળ્યા. હું બીજી વાર આવી છું, પણ ખૂબ જ મજા આવે છે. તમે અહીંયા અચૂક આવો. અને મને આ એક વાત ખૂબ ગમે છે અહીંયાની કે અહીંયા પ્લાસ્ટિકનો સાવ પ્રબંધ છે. અહીંયા પ્લાસ્ટિક લઈને ન આવવાનું, અહીંયા રેપર કે એવું કાંઈ નહીં ફેંકવાનું. એ લોકો એની બોટલમાં પાણી લઈને આવે છે. ખૂબ જ પ્લાસ્ટિક તો સાવ મનાઈ છે અને ખૂબ જ મસ્ત છે અહીંયાનું વાતાવરણ ને નેશનલ પાર્ક. અહીંયા અચૂક તમે આવો. ખૂબ જ મજા.
સિંહ જોયા?
હા, મજા આવી બહુ જ જોવામાં. ઘણા બધા જોયા.